કાળાવાડ ગામ હવે પહેલું જેવું રહ્યું નહોતું. એક રાતમાં કંઈ બદલાયું નહોતું, પરંતુ ડર ધીમે ધીમે ઝેર બનીને ફેલાયો. જે વાત ગઈકાલે ફસફસાટ હતી, આજે એ જ વાત ગામના ચોરાહે ચીસ બની ગઈ. સવાર પડી. ચોરાહે ચા પીતા પુરુષો ભેગા થયા. એક બોલ્યો, હું તો પહેલેથી જ કહું છું, એ સ્ત્રી ઠીક નથી. બીજાએ ઉમેર્યું, પટેલના છોકરાને બીમારી એમ જ વાગી નથી. ત્રીજાએ આંખો ફાડીને કહ્યું, રાત્રે મેં એને પીપળ નીચે કંઈક દફનાવતા જોઈ. કોઈએ પૂછ્યું નહીં, શું જોયું, કેમ જોયું, સાચું હતું કે નહીં, કારણ કે જ્યારે ભીડ બોલે છે ત્યારે સત્ય ચૂપ થઈ જાય છે. ગામમાં નાની દીકરી હતી મણી. એ નિર્દોષ હતી, ડરતી નહોતી. એ પોતાની માને કહ્યું, માં, એ કાકી ખરાબ નથી, એ તો મને હસીને જોઈ હતી. માની આંખ લાલ થઈ ગઈ. ચૂપ, એના વિશે બોલવાનું પણ નહીં. મણી સમજાઈ ગઈ, અહીં સત્ય નહીં, ડર બોલે છે. જ્યાં અંધશ્રદ્ધા હોય ત્યાં ભુવાઓ જરૂર આવે. ત્રીજા દિવસે પાસના ગામનો એક ભૂવો આવ્યો. લાંબી જટા, કાળી માળા અને મોઢામાં અઘોર અવાજ. એણે જાહેર કર્યું, આ ગામ પર કાળી છાયા છે, એક સ્ત્રીના કારણે. લોકો કંપી ગયા. ભુવાએ તળાવ પાસે જઈ ધૂપ દીવો કર્યો. એ બોલ્યો, જે સ્ત્રી અહીં રહે છે એ જ જાદુ કરે છે. જો એને અહીંથી હાંકી ન કાઢો તો ગામ બરબાદ થશે. આ ગામ માટે ચુકાદો બની ગઈ. ડોસા કાનજી આગળ આવ્યા. ભુવા, તમે પુરાવો આપો. જાદુ ક્યાં છે? રોગ ક્યાં છે? ભૂવો હસ્યો, બુઢ્ઢા, તમે ઘણું બોલો છો. લોકો ડોસાને ધક્કો મારીને બાજુએ હટાવી દીધા. ભીડે બુદ્ધિ ગુમાવી દીધી હતી. આ બધું ચાલતું હતું અને એ સ્ત્રી એ પોતાના ઝૂંપડામાં બેઠી હતી. બહાર લોકોની અવાજો, અંદર એની શાંતિ. એણે દીવો બળાવ્યો અને એક જૂનો ફોટો કાઢ્યો. એક પુરુષ, એક નાનું બાળક અને એ સ્ત્રી હસતી. એની આંખમાંથી આંસુ પડ્યા. મારું નામ કોઈને યાદ નથી, માત્ર ડાકણ યાદ છે. સાંજે ગામમાં પંચાયત બેઠી. પટેલ બોલ્યો, એ સ્ત્રીને ગામ છોડવું પડશે. કોઈએ વિરોધ ન કર્યો, કારણ કે ભય સામે કોઈ ઊભું થતું નથી. નક્કી થયું, કાલે સવારે એને ગામ બહાર કાઢીશું. એ રાતે વરસાદ આવ્યો. વીજળી કડકી, પવન ઘૂમ્યો. લોકોએ કહ્યું, જો, એ જાદુ કરી રહી છે. પણ હકીકત એ હતી, એ સ્ત્રી ઝૂંપડામાં બેઠી પોતાના જીવનની તૂટેલી કડીઓ યાદ કરતી હતી. જ્યારે સમાજ એક અવાજે ચીસ પાડે છે, ત્યારે સૌથી પહેલું માનવતા મરે છે. જાદુ નથી, પરંતુ અંધશ્રદ્ધા સૌથી મોટો જાદુ છે, જે માણસને અંધ બનાવી દે છે.